ઇનોવેટિવ એક્ટિવિટીઝ ગ્રુપ ઇન્ડિયા, જે દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો સાથે સંકળાયેલું એકમાત્ર અને સૌથી મોટું સ્વપ્રેરિત ઇનોવેટિવ શિક્ષક જૂથ છે. રાષ્ટ્રીય નવીન શિક્ષા રત્ન પુરસ્કાર બે હજાર ત્રેવીસનું આયોજન તેની છત્તીસગઢ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. Gujarat રાજ્યમાંથી ઉત્પલકુમાર લાલાભાઈ કુલકર્ણીના એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે, જેઓ માલીવાસ પ્રાથમિક શાળા, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા, ગુજરાતમાં પોસ્ટેડ છે અને વિદ્યાર્થીઓના વિકાસ માટે ઘણા ઉત્કૃષ્ટ કાર્યો કરી રહ્યા છે. એવોર્ડ સામગ્રી તેમને છત્તીસગઢ રાજ્યમાંથી સ્પીડ પોસ્ટ દ્વારા પોસ્ટ દ્વારા મોકલવામાં આવી હતી અને પ્રાપ્ત થઈ છે. આ જૂથના વડા સંજીવ કુમાર સૂર્યવંશી છે, જેઓ સરકારી પૂર્વ માધ્યમિક શાળા, નંદોર કલાન, જિલ્લા શક્તિ, છત્તીસગઢમાં પોસ્ટેડ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે તેમના ઉત્કૃષ્ટ અને નવીન કાર્ય માટે તેઓ સમગ્ર દેશમાં એક ઉત્તમ શિક્ષક તરીકે જાણીતા છે. Gujarat રાજ્યના શિક્ષકોના ઇન્ટરવ્યૂ લેવા અને કાર્યક્રમના આયોજન માટે ડોક્ટર પ્રજ્ઞાસિંહ, આશા ઉજ્જૈની, શ્રીકાંતસિંહ, જગજીવન કૈવર્ત્ય, દુર્ગેશ દેવાંગન વગેરેનો સહયોગ પ્રાપ્ત થયો છે. એવોર્ડ માટે સિલેક્શન અનેક તબક્કામાં થયું છે. આ કાર્યક્રમ બે હજાર ત્રેવીસમાં આયોજિત થવાનો હતો, પરંતુ કેટલાક રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીને કારણે તેને બે હજાર ચોવીસ સુધી મુલતવી રાખવામાં આવ્યો છે, જેમાં અનેક તબક્કા બાદ દેશના તમામ રાજ્યોમાંથી કુલ એકસો પંદર શિક્ષકોને એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા છે. સૌ પ્રથમ આ માટેની અરજી ગૂગલ ફોર્મ દ્વારા ઓનલાઈન પ્રાપ્ત થઈ હતી, જેમાં દેશભરમાંથી સાતસોથી વધુ નોમિનેશન આવ્યા હતા, જેની ચકાસણી કરી શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા હતા અને પસંદગી સમિતિ દ્વારા સંબંધિત શિક્ષકોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા અને તેમની પાસેથી તેમના કામના પુરાવા તરીકે દસ્તાવેજો મંગાવવામાં આવ્યા હતા. ઉચ્ચ પસંદગી સમિતિ અને જૂથ ટીમ દ્વારા દસ્તાવેજોના પ્રમાણપત્ર પછી પસંદગી યાદી બહાર પાડવામાં આવી હતી, જેમાં એવા શિક્ષકોનો સમાવેશ થાય છે કે જેમણે પાયાના સ્તરે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને જેમને નેશનલ ઇનોવેટિવ એજ્યુકેશન રત્ન એવોર્ડ બે હજાર ત્રેવીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સન્માન મેળવીને ઉત્પલકુમાર કુલકર્ણીનું બનાસકાંઠા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલ સાહેબ અને જિલ્લા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતદાન ગઢવી સાહેબે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી અને ગુજરાતના તમામ હિતેચ્છુ શિક્ષકો તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલ સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.